So hey guys, welcome back to my new vlog. તો આજના એક નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. આ બે હાથે ને બે હાથે વ્લોગ ચાલુ કરી દીધો છે. અત્યારના વાગી રહ્યા છે ગાઈસ 5 અને જો રેડી થઈ ગયા છીએ અમે. 5 નથી વાગ્યા ગાઈસ, 5 વાગ્યે અમે જાગ્યા હતા, તો અત્યારના 6 થવા કરે છે અને રેડી થઈ ગયા છીએ. અને અમે કંઈક રાત્રે આવી જગ્યામાં રોકાયા હતા. આ છે મંદિર. આપણી એક ગાડી રેડી થઈ રહી છે, એક ગાડી જઈ રહી છે. જો જોશ સાથે જો હે ને જઈ રહી છે. અને અમે જે ગામમાં રોકાયા હતા, અરે જે સિટીમાં હતા, સિટીથી 1-2 કિલોમીટર આગળ હતા. સિટીનું નામ હું સાગરભાઈ? તો ગાઈસ સિંદરી. બાકી સાગરભાઈ આપણા જોડે છે, પહેલાં ગયા બધા. સામાન બામાન મૂકીએ છીએ અને નીકળીએ છીએ. તો ચલો તમને બતાવી દઉં કે રાત્રે અમે ક્યાં રોકાયેલા. અને હા, જો કપડાં બપડા રાત્રે ધોયેલા હે ને, બીજા તો મૂકી દીધા છે, બાકી બીજા બહાર છે. અહીંયા રોકાયેલા મસ્ત મજાની ગાઈસ જગ્યા હતી. જો હે ને, હજી આટલું સામાન મૂકવાનું બાકી છે ગાડીમાં, મૂકીએ પછી નીકળીએ ગાઈસ. તો કન્ટિન્યુ. 1, 2, 3, 4. Light okay guys, अंधेरा ही अंधेरा हो गया, कुछ दिख नहीं रहा है मेरे को. ચલો પહેલાં તો આ લોક લગાવવું પડશે આપણે. હા, ચાલો લાગી ગયું છે ગાઈસ લોક. બંધ. ચલો ફાઇનલી બંધ થઈ ગયું છે જે આપણે રોકાયા હતા એ જગ્યા. હવે જો ભાઈ આજુબાજુમાં છે રણ ગાઈસ, છે ને રણ છે, જો હે ને, જો જોવા છે દૂર સુધી રણ ગાઈસ. હવે આવું ને આવું છે. અને રામદેવરા હવે અહીંયાથી 199 કિલોમીટર છે. તો અમે ભાઈ રોજનું 30 કિલોમીટરથી ઉપર જ ચાલીએ છીએ. તો ચલો કંઈ નહીં, હવે નીકળીશું આગળની તરફ. એન્ડ ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો ભાઈ, સબસ્ક્રાઈબ. ભાઈ અંધારું છે અંધારું. તો ફાઇનલી ચલો જો બે ગાડીઓ ચાલે છે અને આપણો જ્યોત જો વચ્ચે છે, એક ગાડી આગળ છે, એક ગાડી પાછળ છે, જ્યોત વચ્ચે છે. સવાર સવારમાં ચાલી ગયા છીએ. આજે ભાઈ પહેલો દિવસ એવો છે ગાઈસ કે 5 વાગ્યે અમે 5:30 વાગ્યે નીકળી ગયા છીએ ચાલવા માટે. જો ભાઈ આજુબાજુમાં કંઈક જોવાતું પણ નથી હે ને. જો સવાર સવારમાં ગાઈસ મારે જાવું. તો ગાઈસ ભાઈ અત્યારના 6:30 થઈ ગયા છે અને જગ્યા જોવો ગાઈસ, જગ્યા ભાઈ છે ને એકદમ મસ્ત મજાની. જો પાછળ બી જગ્યા કેટલી મસ્ત મજાની છે ભાઈ. આ રસ્તો છે ને સીધો છે, કોઈ વળાંક નહીં, કોઈ ઢાળ બાળ કશું જ નહીં. દૂર સુધી મતલબ 1-2 કિલોમીટર સુધી તો જોવાય જ છે ભાઈ રસ્તો. બાકી આપણે જ્યોત લઈ લીધી છે, અખંડ જ્યોતના દર્શન કરી લો. અને ભાઈ ઠંડી લાગી રહી છે, ખુલ્લા પગે ચાલવું ને એટલે. જો તો જો મસ્ત મજાનો રસ્તો છે, જ્યોત લઈ લીધી છે, 6:30 થઈ ગયા છે એન્ડ આપણે ચાલી પડ્યા છીએ આગળ. આજ જોવાય છે ને હવે રસ્તો કેવો છે ભાઈ, એકદમ સીધો છે ને, સીધો કમઠાઈ કમઠાઈ પહોંચ્યા છીએ ગાઈસ. એક ગાડી છેક પાછળ છે, એક ગાડી મારા જોડે છે અને અજ્જુભાઈ ને ગોપુભાઈ પાછળ છે. ફાઇનલી સુખનો સૂરજ ઉગી ગયો છે ગાઈસ, જોવો. હા ને, સુખનો સૂરજ ઉગી ગયો છે. એક ગાડી આપણી પાછળ છે, એક ગાડી આગળ છે અને ગોપુભાઈને હજુ બંને ગાઈસ પાછળ છે. આપણે જ્યોત લઈને આગળ છીએ. લગભગ 1 કલાક, 1-2 કલાકથી હું આગળ છું, એ બે પાછળ છે. આરામ આરામથી આવી રહ્યા છે ગાઈસ, કેમ કે ને એક જણ જ્યોત લઈને ચાલે ને ગાઈસ તો બહુ તકલીફ પડે અને એટલું ચલાય બી નહીં. તો થોડી વાર હું જ્યોત લઉં, થોડી વાર ગોપુભાઈ, થોડી વાર માટે અજ્જુભાઈ. તો એવી રીતના મતલબ 5-5, 10-10 કિલોમીટર સુધી અમે જ્યોત એકબીજાના હાથે હાથે ચલાવીએ. એટલા માટે જો હાથ એકદમ લાલ લાલ થઈ ગયો છે ગાઈસ. તો એવી રીતના અમે જ્યોત લઈને આગળ જઈ રહ્યા છીએ. અને હા, હવે ભાઈ અહીંયાથી લગભગ 190, 180 કિલોમીટર જેટલું હશે રામ રણુજા. તો જો ગાઈઝ, અહીંયાનો જે રસ્તો છે ને એ બહુ સારો છે, પણ આ રસ્તા પર ગાઈઝ કશું સુવિધા નથી કે કોઈ હોટલ હોય કે ઘર હોય એવું કશું નથી. બસ સીધો રસ્તો છે, રણની વચ્ચોવચ્ચ રસ્તો છે ગાઈઝ. અને ચલો પહોંચીએ આગળ પછી. આજે તો વહેલા નીકળ્યા છીએ, આગળ જઈને રેસ્ટ કરશું. પણ જોઈએ, ચલો સવાર સવારમાં ગાઈઝ મસ્ત મસ્ત ચલાય. બાકી અરે બપોર પછી સાંજે લગભગ 10-15 કિલોમીટર જ ચલાય. પણ જો સવારે ચાલો ને તો હમણાં 12 વાગતા વાગતા ગાઈઝ અમારે લગભગ 20, 25, 30 કિલોમીટર જેટલું ચલાઈ જશે. તો અત્યારના ગાઈઝ 8 વાગ્યા છે અને પહેલાં તો જગ્યા ચેક કરો ભાઈ, કેવી જગ્યા છે આ જો ભાઈ. ગાઈઝ, આ તો ગાડીઓ જોડે છે એટલા માટે, બાકી આવી જગ્યામાં તો હાલત એકદમ ખરાબ થઈ જતી અમારી. ભાઈ, જગ્યા જ એવી છે, જોવું તો કશું છે જ નથી. બસ એક મંદિર છે, મંદિરો છે, પણ રહેવાની કોઈક મંદિરે સુવિધાઓ છે, એટલી બધી નથી. કેમ કે ગાઈસ આખું રણ જ છે ને એટલા માટે. જો રસ્તો છે ને સીધો ને સીધો. અત્યારના ગાઈસ વાગ્યા છે 9 અને 19 કિલોમીટર ચાલી ગયા છીએ. અજ્જુભાઈ અને ગોપુભાઈ પાછળ છે અને આપણા જોડે આ ગાડી છે ગાઈસ. તો પહેલો રેસ્ટ લીધો છે ભાઈ. હવે સરનું આવી રહ્યું છે, સરનું કરીને ગામ છે, સિટી છે, ખબર નહીં, તો એ આવી રહ્યું છે. તો 1-2 કિલોમીટર છે અહીંયાથી. અને આપણે અખંડ જ્યોત લઈને આગળ ચાલતા તો અહીંયા અખંડ જ્યોત મૂકી છે ગાડીમાં આપણા સાગરભાઈ ગાઈસ.
જય બાબારી.
જય બાબારી. તો ચલો હવે નીકળીએ ગાઈસ આગળની તરફ અખંડ જ્યોત લઈને. અને 19 કિલોમીટર ચાલ્યા છીએ, 9 વાગ્યા છે. 12 વાગતા વાગતા હજી 10-15 કિલોમીટર તો ચલાશે આરામથી ગાઈસ, આરામથી. ચલો ગાઈસ, આપણે નીકળી ગયા છીએ ભાઈ. થોડી વાર રેસ્ટ કરીને, મતલબ 3 મિનિટ, 3 મિનિટ ખાલી ઊભો હતો, નીકળી ગયો છું આગળની તરફ. અને ભાઈ, વગર ચંપલે ચાલવું ને બહુ મુશ્કેલી હોય છે, એ પણ આ જ્યોત લઈને અને વગર ચપ્પલે. આ જો, કેટલી બધી કાંકરીઓ છે ગાઈસ, જો હે ને. પણ ચલો, રામાપીરનો હુકમ હોય અને ગાઈસ, આપણને એક મોકો મળ્યો હોય જ્યોત લઈને જવાનો. આપણા રામદેવ પીરનો જે અખંડ જ્યોત છે એ લઈને અમે જઈ રહ્યા છીએ અને એ મોકો મળ્યો હોય, આપણા નસીબમાં લખાયેલું હશે જ્યોત લઈને જવાનું, તો આપણે જઈ રહ્યા છીએ ગાઈસ. અને સરનું આવા કરે છે તો 2 કિલોમીટર છે અહીંયાથી. ભાઈ, આ જો આજુબાજુમાં ડુંગર જેવું આવી ગયું છે, ડુંગરો આવી ગયા છે ગાઈસ, ડુંગરો. પાછળ ગાડી આવી રહી છે, જો પાછળ ગાડી આવી રહી છે. અને ચલો, હજી તો મસ્ત ચલાય છે ગાઈસ, સવાર સવારમાં બહુ મસ્ત ચલાય છે. સાંજે બપોર પછી છે ને બહુ ઘણું બધું હાર્ડ પડે છે. આ ડુંગરો ગાઈસ તમને એવા નથી લાગતા કરણ અર્જુન મૂવીમાં હોય એવા? જો હે ને, ડુંગરો આવી ગયા છે. ચલો પહોંચીએ સરણુ સિટી. સરણુથી આપણે જવાનું છે બાયતા બાજુ. તો બાયતું હશે આગળ જઈને કહું ગાઈસ કેટલું છે બાયતું અહીંયાથી. અરે ગાઈસ, પહોંચી ગયા છીએ આપણે સરણુમાં, સરણુ સિટીમાં. ગાઈસ, એટલું મોટું બજાર નથી, એકદમ નાનકડું બજાર છે, નાનકડું છોટું છોટું નાનકડું બજાર છે. જુઓ, આ છે બજાર. અખંડ જ્યોત લઈને આપણે પહોંચી ગયા સરણુમાં. પેલા જે ભાઈઓ છે ને ગાઈસ, એ છે પાછળ. એન્ડ અહીંયાથી આગળથી કંઈક રસ્તો વળે છે, જોઈએ આપણે. ગામ કીધું, ગામ કીધું, ગામ કીધું, બાયતુ જવા માટે, બાયતુ જવા માટે આગળથી રસ્તો જાય છે. બે રસ્તા જાય છે, આગળ જઈએ, જોઈએ કયો સારો છે. જે સારો હશે ચાલવા માટે એ રસ્તે આપણે જઈશું ગાઈસ. ભાઈ, રાજસ્થાનમાં ગાડીઓ બહુ ભયંકર ચાલે છે. અહીંયાથી બે રસ્તા જાય છે. આપણે આ બાજુથી આવ્યા, આ સીધો હાઈવે છે અને આ છે ભાઈ શોર્ટકટ. અહીંયા જઈશું તો આપણે 15 કિલોમીટર જવું પડશે અને અહીંયાથી જઈશું તો આપણે 24 કિલોમીટર. મતલબ આ અહીંયાથી આ 15 જવાનું અને 15 આ બાજુથી આ બાજુ, મતલબ 10 કિલોમીટર જેટલું વધારે થશે. તો ગાઈસ, અહીંયાથી જઈએ, હવે જોઈએ છીએ આગળ રસ્તો કેવો છે. પાછળ પેલા આવે છે, વાત કરીએ પછી ખબર પડે કે આ બાજુ જવું છે કે પછી આ બાજુ જવું છે. બાકી સિટી હતી એકદમ નાની, તો પાછળ રહી ગઈ છે. આ બાજુ જવાય કે પછી આ બાજુ જવાય, જોઈએ. બાકી આપણો હાથ જોવો ગાઈસ, કેટલો બધો લાલ થઈ ગયો છે ગાઈસ, જ્યોત પકડી પકડીને. તો ચલો હવે થોડી વાર વેઇટ કરીએ, વાત થાય પછી ડિસિઝન લઈએ, આ બાજુ જવાનું છે કે આ બાજુ જવાનું છે. ચલો થોડી વાર વેઇટ કરીએ. ચલો ગાઈસ, આપણે ભાઈ જવાનું છે આ બાજુ. ચલો let's go. આ ગાડી પાછી જઈ રહી છે ગોપુભાઈ અને અજ્જુભાઈ જોડે ને આપણે નીકળી પડ્યા છીએ આ તરફ ગાઈસ.
જો ગાઈસ, જોવાય છે ને ભાઈ, રણ ને રણ બંને બાજુ. હવે આવ્યું છે ભાઈ આખું રણ જ. આ બાજુ બી રણ છે, જોવો હે ને. ઓ ભાઈ સાહેબ, કેટલું મસ્ત લાગી રહ્યું છે ગાઈસ. રણ, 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 દૂર દૂર સુધી. આમાંય ઘર છે, જો હે ને, જોવાય છે ને ઘર, બધી બાજુ ઘર છે, પણ એકદમ રણમાં ગાઈસ, રણની વચ્ચે છે ઘર બધા. અત્યારના ગાઈસ 11:30 થયા છે. આપણે પહોંચ્યા છીએ બોડવા. બોડવા કરીને ગામ છે, ત્યાં પહોંચ્યા છીએ અને 29 કિલોમીટર ચાલી ગયા છીએ. અને હવે આપણે ચાલવાનું છે બાયતુ પહોંચવા માટે 19 કિલોમીટર. પણ અહીંયાનો રસ્તો ખરાબ છે, જો હે ને, એકદમ સિંગલ લેન છે, તો પણ ચાલે, કેમ કે આપણા સાગરભાઈ આપણા જોડે ગાડી લઈને છે, તો અમે બંને જોડે જોડે જઈ રહ્યા છીએ. પેલા લોકો પાછળ આવી રહ્યા છે. તો ગાઈસ, આ હતું ગામ, આ બાજુ જાય છે રસ્તો. ચલો, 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 હવે નીકળીએ. 11:30 થયા છે અને 19 કિલોમીટર છે, તો 3, 4 કેટલા વાગ્યે પહોંચશું ખબર નહીં. સવાર સવારમાં મસ્ત મજાનું ચાલી ગયા છીએ. ચલો હવે ચાલીએ. ચલો સાગરભાઈ. ગાઈસ, રાજસ્થાનમાં છે ને ભાઈ, જે કામ થાય બધું પથ્થરેથી જ થાય છે. જો હે ને, આ સામે જોવાય છે બધું પથ્થરનું જ કામ છે ભાઈ. આ બાજુ જો, પથ્થરથી જ કામ થાય છે. આ છે ગાઈઝ અહીંયાના ઘર, જોવો હે ને, આ છે ભાઈ અહીંયાના ઘર. આવી રીતના અહીંયાના ઘર હોય છે, જો. અને આ જો ભાઈ, આપણે તો થાંભલા હોય છે, અહીં પથરા છે. જો, આ તાર મારેલા છે ને, એ બધા પથરાઓ છે આટલા મોટા. જેવી રીતના આપણે ભાઈ સિમેન્ટના થાંભલા હોય છે, એવી રીતના અહીંયા પથ્થરના થાંભલા છે ભાઈ. તો ફાઇનલી ગાઈસ, પહોંચ્યા છીએ આપણે સેવનિયાલા. અત્યારના 12:30 થઈ ગયા છે. અહીંયા રામાપીરનું મંદિર છે, અહીંયા ગાડી મૂકી છે અને અહીંયા જ્યોત છે. ઓકે, તો આપણે પેલા ભાઈઓ આવી રહ્યા છે પાછળ, લગભગ 5એક કિલોમીટર છે પાછળ. તો હવે અમારે અહીંયા થોડી વાર રેસ્ટ કરવો પડશે, એ આવે ત્યાં સુધી. અને હા, હવે અહીંયાથી બાયતુ છે 15 કિલોમીટર અને આપણે સવારેથી ચાલી ગયા છીએ 32 કિલોમીટર, 32-33 કિલોમીટર થઈ ગયું છે. અને હવે થોડી વાર રેસ્ટ કરીએ, આરામ કરીએ, પછી આગળની તરફ નીકળીશું. બાકી ગાઈસ, એક વાત કહું તમને કે અહીંયા છે ને ભાઈ, અહીંયા આપણે પાણી, આ જમીનમાં પાણી રેડીશું ને તો જતું રહેશે. જોજો હો ને, રાજસ્થાનની જમીન જોજો ભાઈ. એક, દો, તીન, હે ને, જતું રહ્યું ને. આ જવું, ये देखो ગાઈસ, ये देखો, પાણી ભાઈ રહેતું જ નથી જમીનમાં, ગાયબ ગાયબ ગાયબ. અહીંયા તો ભાઈ જો દૂર દૂર સુધી રણ છે, હે ને? ગાઈસ, અત્યારના વાગી ગયા છે 2. અજ્જુભાઈ, ગોપુભાઈ અને ગાડી બધા આવી ગયા છે, જુઓ. અને આ બાજુ ભાઈ બંદર ભાઈ, ગાઈસ, બંદર ભાઈ બિસ્કિટ ખાય, બિસ્કિટ. જો ભાઈ, બિસ્કિટ ખાઈ રહ્યું, ખાઈ રહ્યું. <laughs> કેટલું મોટું હે, <laughs> કેટલું મોટું હે. તો હવે ગાઈસ, થોડી વાર રેસ્ટ કરીશું, પછી નીકળીશું આગળ. કેટલા કિલોમીટર?
15.
15 કિલોમીટર છે. હું ગામ કીધું લા ગામ? બાયતુ, બાયતુ, બાયતુ અને દહીંનું રાયતું. ફાઇનલી ગાઈઝ, અત્યારના વાગ્યા છે 5 અને આપણે આવી ગયા છીએ રાયતાથી. રાયતું છે ને ભાઈ, અહીંયાથી 4 કિલોમીટર જેટલું છે. અને એના પહેલાં એક મસ્ત મજાનો રામાપીરનો કેમ્પ છે, જ્યાં ભાઈ બહુ બધી યાત્રાળુઓ છે ને બહુ બધા રોકાય છે. એ જગ્યા અમને મળી ગઈ છે. જો કેટલું મસ્ત મજાનું લોકેશન છે, જો ગાઈસ. તો અહીંયા ગાડી રાખી દીધી છે અને પહેલાં આવી રહ્યા છે, 2-3 કિલોમીટર આગળ છે. અમે આવી ગયા છીએ. આવો કંઈક કેમ્પ છે ગાઈસ, જુઓ. તો અહીંયા રસોડું બી છે, ખાટલા બી ઊંઘવા માટે છે, લાઇટ બી છે અને બાથરૂમ બધું મસ્ત મજાનું છે ગાઈસ. તો પહેલાં તો આપણે છે ને ભાઈ, આજે જમવાનું જાતે બનાવવાનું હોય, એટલા માટે જે સબ્જી છે એ કાપી દઈએ, પછી જમવાનું બનાવીએ, પછી બધા નહીએ, પછી ખાઈએ. તો ફાઇનલી ગાઈસ, લગભગ અમારે આજનું ચાલવાનું થયું હશે 40 કિલોમીટરની આજુબાજુ, કેમ કે રાયતું ભાઈ ત્યાંથી હતું 50 કિલોમીટરની આજુબાજુ, તો અહીંયાથી 4 કિલોમીટર હજી આગળ છે રાયતું. તો હું અને સાગરભાઈ ગાઈસ આવી ગયા છીએ કેમ્પ પર. તો આ છે ગાઈસ અહીંયાનો કેમ્પ. કેવો કેમ્પ છે? જોરદાર છે ને? જોરદાર છે. તો અમે ભાઈ હવે જમવાનું બનાવવાના છીએ, પહેલાં આવે એટલામાં તો જમવાનું બનાવીએ, પછી ખાઈએ, નહીએ, પછી ઊંઘી જવાનું છે ગાઈસ. તો ચલો, આવી કંઈક જગ્યા છે મસ્ત મજાની, એકદમ રણ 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 રણ, મસ્ત લાગી રહ્યું છે. ચલો બનાવીએ ગાઈસ જમવાનું. તો ફાઇનલી આપણે જો ભાઈ, સબ્જી છે, બટેકા, ડુંગળી, ટમાટર, લીલા મરચાં, બધું મિક્સ આજે બનવાનું છે. આ છે ભાઈ અહીંયાનું રસોડું અને આ છે મંદિર. તો ચલો હવે જમવાનું બનાવીએ, પહેલાં સબ્જી પછી રોટલી. <laughs> તો આ છે ગાઈસ રસોડું. ચલો સબ્જી હું બનાવી રહ્યો છું ખુદ ગાઈસ, ખુદ ખુદ ખુદ.
તો ગાઈઝ, આવી ગયું છે મરચું, લસણ, મસાલો એન્ડ લીલા મરચાં, ડુંગળી. હવે એનો વઘાર થાય એના પછી આપણે મસાલા આવશે, એના પછી ભાઈ ટમાટર, બટેકા રેડી ગાઈઝ. તો આપણી સબ્જી રેડી થવા કરે છે ગાઈઝ. ગાઈઝ, ઘરે ઘરે તો હું બનાવું જ છું, પણ આ યાત્રામાં ભાઈ પહેલી વાર બનાવી રહ્યો છું. શું કેવું સાગરભાઈ, આપણે પોણી લઈને આવી ગયા હે તો હે ને?
હા.
તો ફાઇનલી ગાઈઝ, આપણે ગ્રેવી રેડી થઈ ગઈ છે. જો, મસ્ત મજાની બની છે. અને શું કેવું સાગરભાઈ, આપણે હોટલ નાખીએ ચલો. વડનગરમાં ગાઈઝ અમારે હોટલ નાખવાની છે જમવાની, તો જલ્દીથી જલ્દી આપણી હોટલનું ઓપનિંગ થશે. ચલો, ગ્રેવી રેડી છે ગાઈસ. હા ને, મસ્ત મજાનું બનશે ગાઈસ આજે શાક. Finally, finally and finally guys, જો બટેકા ટમાટર રેડી થઈ ગયું છે મસ્ત મજાનું. બસ હવે મસ્ત આને ચડવા દઈએ એટલે એકદમ મસ્ત બની જાય. ગાઈસ, જે સુગંધ આવી રહી છે ને, હોટલ કરતાં પણ જબરજસ્ત આવી રહી છે. એટલે બસ ભાઈઓ આવે છે, 2 કિલોમીટર પાછળ છે. સબ્જી બની ગઈ છે હવે રેડી, જોઈ લો તાણે. ફાઇનલી સબ્જી રેડી થઈ ગઈ છે. જો ભાઈ, હે ને મસ્ત મજાની. ઓ ભાઈ, જો ગાઈસ, મસ્ત મજાની સબ્જી રેડી થઈ ગઈ છે. બટેકા, ટમાટર, ડુંગળી. સબ્જી તો બની ગઈ છે, હવે ભાત બને છે એન્ડ આપણે બાંધીએ છીએ ભાઈ લોટ. જો, રોટી બનાવવા માટે લોટ બંધાય પછી રોટલી બનાવીએ. ગાઈસ, આ આપણા સાગરભાઈ આટા માર માર કરે છે ભાઈ. ચલો ભાઈ, રોટલીની તૈયારી કરી રહ્યા છીએ. ચલો ફાઇનલી ગાઈસ, લોટ બંધાઈ ગયો છે. હવે આ ભાત થાય એટલે આપણે રોટલી બનાવવાનું ચાલુ કરીએ. તો ફાઇનલી ચલો ગાઈસ, આપણે શાક તો બની ગયું હતું, ભાત મૂક્યા છે થોડા અને રોટલીની તૈયારી થઈ રહી છે. તો હવે રોટલી બનાવી દઈએ. અને જો ભાઈ, મસ્ત મજાના રામાપીરના દર્શન કરી લો બધા. ચલો જમવાનું બનાવીએ, પછી બધા જમીએ, પછી આરામ કરીએ મસ્ત મજાનું. આજે બહુ દિવસો પછી ભાઈ ખુદના હાથનું જમવાનું બનાવી રહ્યો છું. તો ચલો બનાવી દઈએ રોટલી ગાઈસ. આપણે બની રહી છે રોટલી. જો કેટલી રોટલી બની ગઈ છે, એક, બે, ત્રણ રોટલી બની ગઈ છે. મસ્ત મજાની રોટલીઓ હજી આટલી બનાવવાની છે. જો મસ્ત મજાની રોટલી બની રહી છે ગાઈસ. ઓકે, અને ચલો હવે બને એટલે પછી નહીં ધોઈ અને જમીએ. બધા નહીં રહ્યા છે, પછી આપણે જમી લઈએ. મારે હજી નાવાનું બાકી છે, કેમ કે ગાઈસ લગભગ 5, 5:30 વાગ્યાનો જમવાનું બનાવી રહ્યો છું.
તો કંઈ નહીં, ચલો પહેલાં જમવાનું બનાવીએ. હવે રોટલીઓ બને એટલે નહીં લઈશું, પછી ખાઈ લઈશું. ચલો ચલો ભાઈ, રોટલી બની ગઈ છે બધી. હાજી, રોટલી બની ગઈ છે. અને આપણા બટુકભાઈ જમવા, બટુકભાઈને લાગી હતી ભૂખ, તો બેન ભાઈ હાથે જમવા બેસી ગયા. કેવું હે જમવાનું? બોલો હેડો, સાચું કહેજો, સાચું.
એક નંબર બનાવ્યું.
વાહ ગાઈઝ વાહ. ચલો આપણે ભાઈ હોટલ નાખવાની હોય વડનગરમાં. મારે, સાગરભાઈ અને બટુકભાઈને ત્રણ જણને અમારે વડનગરમાં ભાઈ જમવાની હોટલ નાખવાની છે.
બટુકભાઈ. तीन एक्का, होटल का नाम तीन एक्का।
તીન એક્કા ગાઈસ. ચલો બની ગયું છે, પછી અમે નહીં ધોઈને જમી લઈએ. ગાઈસ ગાઈસ ગાઈસ, આપણે ભાઈ સાગરભાઈને પૂછીએ કે કેવું જમવાનું લાગ્યું. સાચું કહેવાનું સાગરભાઈ.
મસ્ત.
અરે સાચું કહો, સાચું કહો ભાઈ.
એક નંબર, એક નંબર.
ઘર જેવું લાગ્યું, બહાર જેવું લાગ્યું?
ઘર જેવું.
તો ગાઈસ, સાગરભાઈ જમી રહ્યા છે. અમારે હજી જમવાનું બાકી છે, કેમ કે અમારે સ્નાન કરવાનું બાકી છે ગાઈસ. તો કંઈ નહીં, ચલો આ વાસણ બાસણ હજી ધોવાના છે, પડેલા છે, તો ધોઈએ પછી જમી લઈએ. જો આ હતું ગાઈસ રસોડું આજનું અમારું. બહુ મસ્ત મજા આવી. મજા આવી ને?
મજા મજા.
મજા મજા ને? તો ચલો હવે ભાઈ નહીં લઈએ, પછી આપણે જમીએ. ભાઈ ખુદનું જમવાનું બનાવીને એવી ઊંઘ આવી, એવી ઊંઘ આવી જમવાનું જમીને કે ભાઈ વાત જ જવા દો. તો રાત્રે વ્લોગનો એન્ડ ના થયો અને સવારે વ્લોગનો એન્ડ કરી રહ્યો છું. અને બસ થોડી વારમાં હવે અમે ફ્રેશ થઈને નીકળીશું આગળની તરફ. તો ગાઈસ, બ્લોગ કેવો લાગ્યો કમેન્ટમાં જરૂરથી કહેજો અને એક મસ્ત મજાની કમેન્ટ કરતા જ જજો. તો કંઈ નહીં, ચલો મળીએ નવા બ્લોગમાં, નવા દિવસમાં. નવો દિવસ તો ઉગી ગયો છે ગાઈસ. તો કંઈ નહીં, ચલો ચેનલ પર નવા તો સબસ્ક્રાઈબ જરૂરથી કરીને જજો. Tata, bye bye, bye bye, bye bye. જય રામાપીર, બાય બાય.